વિસાવદર પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલીયા દ્વારા અપાયું આવેદનપત્ર. આજે વિસાવદર પ્રાંત કચેરી ખાતે આમ આદમી પાર્ટીના વિધાનસભા 87ના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલીયા તથા સાથી કાર્યકર્તાઓ સાથે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સમયે વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં ગોપાલભાઈ દ્વારા જણાવાયું હતું કે વિસાવદર તાલુકાના અનેક પ્રશ્નો અને ઘણી બધી સમસ્યાઓ હાલ લોકો તરફથી જાણવા મળી રહી છે, ત્યારે હાલની આ સરકાર વિસાવદર તાલુકામાં ખાસ કરીને એક અદ્યતન મોટી હોસ્પિટલનું આયોજન કરે, જેથી કરી ગ્રામ્ય વિસ્તારના લોકો, ખેડૂતો, અન્ય લોકો, મહિલાઓ વગેરેને આરોગ્યલક્ષી પ્રશ્નોનું સમાધાન થાય. તે અનુલક્ષીને આજે ગોપાલભાઈ ઇટાલીયા તથા આમ આદમી પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ સાથે પ્રાંત કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ટૂંક સમયની અંદર વિસાવદર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી આવી રહ્યા છે, ત્યારે તેઓ અહીંયા વિસાવદરની જે સમસ્યાઓ છે તેના તરફ ધ્યાન દોરી અને લોકોને થતી મુશ્કેલીઓ દૂર કરવાના પ્રયત્ન કરે તેવું પણ તેઓ અખબારી યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
ગોપાલ ઇટાલીયા 87 વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની પેટા ચૂંટણીનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જાહેર થયો છું. છેલ્લા ઘણા દિવસોથી હું આ પંથકના અનેક ગામડાઓમાં ફરી રહ્યો છું, રૂબરૂ જઈ રહ્યો છું, લોકોને મળી રહ્યો છું, એમની સમસ્યાઓ જાણી રહ્યો છું, એમની સાથે વાર્તાલાપ કરી રહ્યો છું. જ્યારે અનેક ગામડાઓમાં મેં પોતે પ્રવાસ કર્યો ત્યારે જનતા પાસેથી સાંભળેલી વાત પ્રમાણે આ વિસ્તારમાં હજારો સમસ્યાઓ છે, પરંતુ તે હજારો કરતાં પણ સૌથી મોટી સમસ્યા એ છે કે વિસાવદરમાં કોઈ સરકારી દવાખાનું જ નથી જે સારું કહી શકાય, વ્યવસ્થિત કહી શકાય કે લોકોએ સારવાર કરાવી શકે. ત્યાં આ વિસ્તારમાં ખેડૂતોને રાત્રે કોઈ જંગલી જાનવર હિંસક હુમલો કરે કે આ વિસ્તારના ખેડૂતોને કોઈ ઝેરી જીવજંતુ કરડી જાય કે આ વિસ્તારમાં કોઈ બેન દીકરી સગર્ભા હોય અને ઇમરજન્સી જરૂર પડે કે આ વિસ્તારની અંદર કોઈ એક્સિડન્ટ થયો હોય કે અન્ય કોઈ એવી આકસ્મિક ઘટના બને કે જેમાં કોઈ આરોગ્યલક્ષી સારવારની જરૂર પડે તો વિસાવદરમાં કોઈ સરકારી દવાખાનું, કોઈ ડૉક્ટર, કોઈ સાધન, કોઈ સુવિધા નથી. એ ભાજપ માટે શરમનો વિષય છે, ભાજપના નેતાઓ માટે નીચા જોયાનો વિષય છે. આટલા બધા નેતાઓ બનીને ફરે છે પણ વિસાવદરમાં એક દવાખાનું કે સારો ડૉક્ટર કે સારું મશીન નથી, એ ડૂબી મરવા જેવો વિષય છે. અને એટલે આ વિસાવદરની પેટા ચૂંટણીના અનુસંધાનમાં ચૂંટણીલક્ષી કાર્યક્રમ કરવા માટે, ભાજપનો કંઈક પ્રચાર પ્રચાર કરવા માટે મુખ્યમંત્રી વિસાવદરમાં આવી રહ્યા છે એવા સમાચાર મને મળ્યા છે. તો મુખ્યમંત્રી અહીંયા વિસાવદરમાં આવે છે ત્યારે વિસાવદરની વેદનાને સાંભળે, વિસાવદરની વેદનાને સમજે અને વિસાવદરની અંદર કોઈ સારું અતિ આધુનિક સુવિધાયુક્ત, અતિ આધુનિક સાધનો હોય, ડૉક્ટરો હોય, એવી સુવિધાયુક્ત દવાખાનું બને એવી માંગણી મુખ્યમંત્રી સમક્ષ મૂકવા માટે મેં આજે એસડીએમ, ડેપ્યુટી કલેક્ટર વિસાવદરને રજૂઆત.